આજે ચાલતી ફાસ્ટ લાઈફમાં દાદીમાના સમયની વાનગીઓ ભૂલાઈ ગયેલ છે. આજે એમાંની જ એક વાનગી લઈને આવી છું, જે ટેસ્ટી અને હેલ્ધી છે. એ વાનગી છે અસ્સલ દાદીમા સ્ટાઇલ હાંડવો. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું Boskey જરીવાલા સુરતથી. સ્વાગત છે તમારું સ્પાઇસ સિક્રેટ બોસ્કીના કિચનમાં. તો ચાલો ઝડપથી જોઈ લઈએ અસ્સલ દાદીમા સ્ટાઇલ હાંડવાની રેસીપી.
handvo બનાવવા માટેનું પરફેક્ટ માપ: 4 વાટકી ચોખા, એની સામે 1 વાટકી મગની દાળ, 1 વાટકી ચણાની દાળ, 1 વાટકી તુવેરની દાળ અને 1 વાટકી અડદની દાળ. હવે આ બધા દાળ ચોખા એક બાઉલમાં લઈ મિક્સ કરી નાખશું. દાળ ચોખા બરાબર મિક્સ કર્યા બાદ વ્યવસ્થિત પાણીથી ધોઈ નાખીશું. દાળ ચોખા ધોયા બાદ 3 કલાક માટે પલાળી દેશું. દાળ ચોખા પલળી ગયા છે તો હવે એને વાટી દેશું. દાળ ચોખા વટાઈ ગયા છે, જુઓ આ રીતે વાટવાનું છે, દરદરું. ત્યારબાદ 8થી 10 કલાક માટે આથો લાવવા માટે મૂકી દેશું. જુઓ ખીરું બરાબર આવી ગયું છે, તો હવે એને બરાબર હલાવી દેશું. તો હવે ટાઈમ થયો મસાલાનો. 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી હળદર, મીઠું સ્વાદ પ્રમાણે, 2 ચમચી ખાંડ અને અડધી ચપટી ખાવાનો સોડા. એની ઉપર તેલ નાખી બરાબર હલાવી દેશું.
ત્યાર પછી નેક્સ્ટ સ્ટેપમાં દૂધી લઈ એને છોલી નાખશું. દૂધીને છોલી દીધા પછી હવે એને છીણી નાખશું. છીનેલી દૂધીને હાંડવાના ખીરામાં નાખી દેશું. હવે હાંડવાના ખીરુંને બરાબર હલાવી દેશું. હાંડવામાં દૂધી નાખવાથી હાંડવો એકદમ સોફ્ટ અને હલકો બનશે. હવે સમય થયો હાંડવો બનાવવાનો. હાંડવો આપને જૂની પદ્ધતિથી બનાવવાનો છે. કુકરની નીચેની પ્લેટમાં રેતીના પનાથી ભરી દેશું. પ્લેટમાં રેતીના પણા ભરી દીધા બાદ પણાને ગરમ થવા મૂકી દેશું.
હવે કુકરમાં તેલ લઈ બધી બાજુ વ્યવસ્થિત રીતે લગાવી દેશું. ત્યાર પછી કુકરને ગરમ રેતીના પના પર મૂકી દેશું. કુકર બરાબર ગરમ થઈ ગયા પછી ખીરું ધીમે ધીમે કુકરમાં નાખી દેશું. ખીરું ભરી દીધા પછી 5 મિનિટ માટે કુકરને બંધ કરી દેશું. હવે 5 મિનિટ થઈ ગઈ છે, જુઓ. તો હવે તૈયારી કરીશું વઘારની. એક વઘારિયામાં 4 ચમચી જેટલું તેલ લઈ 2 ચમચી રાઈ, 2 ચમચી તલ, થોડુંક તતરી જાય એટલે એમાં થોડોક લીમડો નાખી વઘાર તૈયાર છે. વઘારને ચમચી વડે ચારે બાજુ નાખી દેશું. વઘારને ચારે તરફ નાખી ફરીથી ઢાંકણ બંધ કરી થવા દેશું.
તો હવે ચેક કરી લઈએ કે હાંડવો થયો છે કે નહીં. થોડો કાચો છે, 5 મિનિટ માટે થવા દેશું. થોડીક વાર થઈ ગયા બાદ ફરી એકવાર ચેક કરી લઈએ. હાંડવો બનીને તૈયાર છે. આપ જોઈ શકો છો, હાંડવો ખીલીને એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો ટાઈમ થઈ ગયો પ્લેટિંગનો.
તો તૈયાર છે અસલ દાદીમા સ્ટાઇલ હાંડવો. હવે ટાઈમ થયો ટેસ્ટિંગનો, તો હાંડવાને ટેસ્ટ કરીશું. તો તૈયાર છે ટેસ્ટી અને સોફ્ટ હાંડવો. મને તો દાદીમા સ્ટાઇલ હાંડવાની રેસીપી ખૂબ ગમી. તમને ગમી કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને મારી આવી અસલ અને દેશી વાનગી ગમતી હોય તો મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન બટન જરૂરથી દબાવજો. જય શ્રી કૃષ્ણ.